તું ગામમાં દારૂ પીવા વાળા જોડે બહુ માથાકૂટ કરે છે. હમ
હા મોટાભાઈ, તમે વધારે પડતા શહેરમાં રહો છો એટલે તમને ગામના લોકોની ઓછી વતી ખબર હશે, પણ મારી જાણ પ્રમાણે લગભગ આખા ગામના લોકો દારૂ પીવાના રવાડે ચડી ગયા છે.
હમ હમ મારે હવે વકીલાત કરવા શહેરમાં જવું પડશે, પણ એ પહેલા ગામના ચોરે જવું છે.
કેમ બેટા?
અરે, આજે ગામમાં મુખી કોણ બનવાનું છે ને એ નક્કી થશે.
અરે, એ તો હું ભૂલી જ ગયો.
હમ
ચલ જલ્દી ચલ. શું છે?
એક જાગૃત નાગરિક તરીકે તું ગામની સેવા કરી રહ્યો છે એ બહુ સારી વાત છે, પણ લોકો સાથે મારામારી કરવી, એમને ડરાવા ધમકાવા એ કાયદાની વિરુદ્ધ છે. હું નથી ઈચ્છતો કે ગામનો કોઈ પણ વ્યક્તિ આપણા ઘરની તરફ આંગળી ચીંધે. તારે ગામની સેવા જ કરવી છે ને, તો કાયદાની વિરુદ્ધ જઈને નહીં, કાયદાનું પાલન કરીને કર. મારી ઈચ્છા એવી છે કે તું આ ગામનો મુખી બને.
મુખી અને હું
હા હા, અને એના માટે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મારો સાથ અને સહકાર હંમેશા તારી સાથે જ રહેશે. હમ.
જેવી મોટા ભાઈની ઈચ્છા.